જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આજે આપણે દુર્ગા સપ્તશતીનો 12મો અધ્યાય વાંચશું. તેમાં દેવીના ચરિત્રના પાઠનું મહાત્મ્ય દર્શાવેલું છે. તો આપણે વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને વિડીયોને લાઇક અને તમારા ફ્રેન્ડ અને પરિવારજનો સાથે જરૂરથી શેર કરજો અને કમેન્ટમાં જય માતાજી તો તમે જરૂર લખજો. તો હવે આપણે અધ્યાય 12મો શરૂ કરીએ. દેવી ભાગવત અધ્યાયનો 12મો અધ્યાય, દેવીના ચરિત્રના પાઠનું મહાત્મ્ય. ધ્યાન. હું ત્રણ નેત્રોવાળા દેવી દુર્ગાનું ધ્યાન કરું છું. તેમના શ્રી અંગોની કાંતિ વીજળી સમાન છે. તેઓ સિંહની કાંત પર આરૂઢ થયેલા ભયંકર જણાઈ આવે છે. હાથોમાં તલવાર અને ઢાલ લીધેલી અનેક કન્યાઓ તેમની સેવામાં ઉપસ્થિત છે. તેઓ પોતાની ભુજાઓમાં ચક્ર, ગદા, તલવાર, ઢાલ, બાણ, ધનુષ, પાશ અને તર્જની મુદ્રા ધારણ કરેલા છે. તેમનું સ્વરૂપ અગ્નિમય છે તથા તેઓ પોતાના મસ્તક પર ચંદ્રમાનો મુગટ ધારણ કરે છે. ઓમ દેવી બોલ્યા, હે દેવતાઓ, જે એકાગ્રચિત્ત થઈને દરરોજ આ સ્તુતિઓનું મારું સ્તવન કરશે તેમના સઘળા વિઘ્નોને હું નિશ્ચિતપણે દૂર કરીશ. જેઓ મધુ અને કૈટભનો નાશ, મહિષાસુરનો વધ તથા શુંભ અને નિશુંભનો સંહાર એ પ્રસંગનો પાઠ કરશે તથા આઠમ, ચૌદસ અને નોમની તિથિએ પણ જેઓ એકાગ્રચિત્ત થઈ ભક્તિપૂર્વક મારા ઉત્તમ મહાત્મ્યનું શ્રવણ કરશે તેમને કોઈ પણ પાપ સ્પર્શી શકશે નહીં. તેમના પર પાપજનિત આપત્તિઓ પણ આવશે નહીં. તેમના ઘરમાં ક્યારેય દરિદ્રતા પણ આવશે નહીં તથા તેમને ક્યારેય પ્રેમીજનોના વિયોગનું દુઃખ પણ નહીં ભોગવવું પડે. આટલું જ નહીં, તેમને શત્રુઓ, લૂંટારાઓ, રાજા, શસ્ત્ર, આગ, જળરાશિ વગેરે તરફથી કોઈ પણ ભય પણ ક્યારેય નહીં આવે. તેથી સૌએ એકાગ્રચિત્ત થઈ ભક્તિપૂર્વક મારા આ મહાત્મ્યને હંમેશા વાંચવું જોઈએ, પાઠ કરવો જોઈએ અને સાંભળવું પણ જોઈએ. આ પરમ કલ્યાણકારી છે. મારું આ મહાત્મ્ય રોગચાળાથી ઉદ્ભવતા સઘળા ઉપદ્રવો તથા આધ્યાત્મિક વગેરે ત્રણ પ્રકારના ઉત્પાતોને શમન કરનારું છે. મારા જે મંદિરમાં દરરોજ વિધિપૂર્વક મારા આ મહાત્મ્યનું પાઠ કરવામાં આવે છે તે સ્થાનેથી હું ક્યારેય ત્યજતી નથી અને ત્યાં સદૈવ મારું સાનિધ્ય રહે છે. બલિદાન, પૂજા, હોમ, મહોત્સવના અવસરોમાં મારા આ ચરિત્રનો પૂરેપૂરો પાઠ કરવો જોઈએ તથા તેનું શ્રવણ કરવું જોઈએ. આમ કરવાથી મનુષ્ય વિધિને જાણીને અથવા જાણ્યા વિના પણ મારા માટે જે બલિ, પૂજા, હોમ વગેરે કરશે તેને હું અત્યંત પ્રસન્નતાપૂર્વક ગ્રહણ કરીશ. શરદ ઋતુમાં જે વાર્ષિક પૂજા કરવામાં આવે છે તે અવસરે જે મારા આ મહાત્મ્યનું ભક્તિપૂર્વક શ્રવણ કરશે તે મનુષ્ય મારી કૃપાથી બધા વિઘ્નોમાંથી મુક્ત થશે તથા ધન, ધાન્ય અને પુત્રથી સંપન્ન થશે, એમાં લેશ પણ શંકા નથી. મારા આ મહાત્મ્યને મારા પ્રાદુર્ભાવની સુંદર કથાઓ તથા યુદ્ધમાં કરાયેલા મારા પરાક્રમોને સાંભળવાથી મનુષ્ય નિર્ભય થઈ જાય છે. મારા આ મહાત્મ્યનું શ્રવણ કરનારા મનુષ્યને શત્રુનો નષ્ટ થઈ જાય છે, તેમને કલ્યાણ પ્રાપ્ત થઈ જાય છે અને તેમનું ફળ આનંદિત રહે છે.
સર્વત્ર શાંતિ કરતી વખતે ખરાબ સપનો આવે ત્યારે તથા ગ્રહ જતની ભયંકર પીડા ઊભી થાય ત્યારે મારું મહાત્મ્ય સાંભળવું જોઈએ. એનાથી બધા વિઘ્નોનું તથા ગ્રહજનિત ભયંકર પીડાઓનું શમન થઈ જાય છે અને મનુષ્યએ જોયેલા દુઃસ્વપ્નોના શુભ સપનોમાં પરિવર્તન થઈ જાય છે. બાળગ્રહોથી પીડાતા અભિભૂત થયેલા બાળકો માટે આ મહાત્મ્ય શાંતિકારક છે તથા મનુષ્ય સંગઠન કુસંપ થાય ત્યારે આ સારી રીતે મિત્રતા કરાવનારું થાય છે. આ મહાત્મ્ય સમસ્ત દુરાચારીઓના બળને નાશ કરાવનારું છે. આનો પાઠ કરવા માત્રથી જ રાક્ષસો, ભૂતો, પિશાચોનો નાશ થઈ જાય છે. મારું આ બધું મહાત્મ્ય મારા સામીપ્ય પ્રાપ્ત કરાવનારું છે. પશુ, પુષ્પ, અર્થ, ધૂપ, દીપ, ગંધ વગેરે ઉત્તમ સામગ્રી વડે પૂજા કરવાથી, બ્રાહ્મણોને ભોજન કરાવવાથી, હોમ હવન કરવાથી, દરરોજ અભિષેક કરવાથી, અનેક પ્રકારના અન્ય ભોગો અર્પણ કરવાથી, દાન આપવાથી વગેરે થકી એક વર્ષ સુધી મારી જે આરાધના કરવામાં આવે છે અને એનાથી મને જેટલી પ્રસન્નતા થાય છે તેટલી પ્રસન્નતા મારા ઉત્તમ ચરિત્રનું એકવાર શ્રવણ કરવા માત્રથી થઈ જાય છે. આ મહાત્મ્ય તેનું શ્રવણ કરવાથી પાપોને હરી લે છે અને આરોગ્યનું પ્રદાન કરે છે. મારા આ પ્રાદુર્ભાવનું કીર્તન સમસ્ત ભૂતોનું રક્ષણ કરે છે તથા બ્રહ્માજીની સ્તુતિઓ કરે છે. તે બધી કલ્યાણકારી બુદ્ધિ આપનારી છે. વનમાં, સુના માર્ગમાં અથવા દાવાનળમાં સપડાઈ જવાથી ત્યારે, નિર્જન સ્થળના લૂંટારુઓ સકંજામાં પડી જવાય ત્યારે અથવા શત્રુઓ દ્વારા પકડાઈ જવાય ત્યારે, અથવા જંગલમાં સિંહ, વાઘ કે જંગલી હાથીઓ પીછો કરે ત્યારે, ક્રુદ્ધ રાજાના આદેશથી વધસ્થાને કે કારાગૃહમાં લઈ જવાય ત્યારે, અથવા મહાસાગરના નાવમાં બેઠા પછી ભારે તોફાનને લીધે નાવ ડગમગવા લાગે ત્યારે, અને અત્યંત ભયંકર યુદ્ધમાં શસ્ત્રોનો મારો થાય ત્યારે, અથવા વેદનાને લીધે દુઃખી દુઃખી થઈ જવાય ત્યારે, વધુ તો શું કહેવું, બધા જ ભયાનક વિઘ્નો આવી ઊભા રહે ત્યારે જે મારા આ ચરિત્રનું સ્મરણ કરશે તે મનુષ્ય સંકટમાંથી મુક્ત થઈ જાય છે. મારા પ્રભાવથી સિંહ વગેરે હિંસક જાનવરો નષ્ટ થઈ જાય છે તથા લૂંટારુઓ અને શત્રુઓ પણ મારા ચરિત્રનું સ્મરણ કરવાથી મનુષ્યથી દૂર ભાગે છે. ઋષિ કહે છે, આમ કહીને પ્રચંડ પરાક્રમી ભગવતી ચંડિકા બધા દેવતાઓને જોતા જ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. પછી સમસ્ત દેવતાઓએ શત્રુઓને માર્યા જવાથી નિર્ભય થઈને પહેલાંની જેમ જ યજ્ઞ ભાગનો ઉપભોગ કરતા રહીને પોતપોતાના અધિકારો ભોગવવા લાગ્યા. સંસારનો વિઘ્નસ કરનારા અતુલનીય પરાક્રમી દેવોના શત્રુ શુંભ અને મહાબળવાન નિશુંભ યુદ્ધમાં દેવી વડે માર્યા જવાથી બાકીના દૈત્યો પાતાળ લોકમાં ચાલ્યા ગયા.
હે રાજન, આ પ્રમાણે ભગવતી અંબિકા દેવી નિત્ય હોવા છતાં પણ ફરી ફરીને પ્રગટ થઈને જગતનું રક્ષણ કરે છે. તેઓ આ જગતને મોહિત કરે છે. તેઓ જ જગતને જન્મ આપે છે અને તેઓ જ પ્રાર્થના કરવાથી સંતુષ્ટ થઈને વિજ્ઞાન અને સમૃદ્ધિ આપે છે. હે રાજન, મહાપ્રલયની વેળાએ મહામારીનું સ્વરૂપ ધારણ કરનારા તે મહાકાળી જ આ સમસ્ત બ્રહ્માંડનો વ્યાપ્ત છે. તેઓ જ સમય આવ્યા મહામારી સર્વસંહારક બને છે અને તેઓ જ પોતે અજન્મા હોવા છતાં પણ સૃષ્ટિ રૂપે પ્રગટ થાય છે. તે સનાતનની દેવી સમયાનુસાર સમસ્ત ભૂત પ્રાણીઓમાં રક્ષણ કરે છે. મનુષ્યના અભ્યુદય સમયે તેઓ જ ઘરમાં લક્ષ્મીના રૂપમાં ઉપસ્થિત થઈ ઉન્નતિનું પ્રદાન કરે છે અને તેઓ જ અભાવના સમયે દરિદ્રતા અલક્ષ્મીનું રૂપ લઈને વિનાશનું કારણ થાય છે. પુષ્પ, ધૂપ, ગંધ વગેરેથી પૂજિત થયેલા અને સ્તુતિ કરાયેલા તે દેવી ધન સંપત્તિ, પુત્રો, ધર્મમય બુદ્ધિ, કલ્યાણકારી ગતિનું પ્રદાન કરે છે. શ્રી માર્કંડેય પુરાણમાં સાર્વણિક મન્વંતર કથા અંતર્ગત દેવી મહાત્મ્ય ફલ સ્તુતિ નામનો 12મો અધ્યાય સમાપ્ત. મિત્રો, આજે આપણે 12મો અધ્યાય સમાપ્ત કર્યો. કાલે ફરી મળીશું 13મા અધ્યાયમાં સુરત અને વૈશ્ય દેવીનું વરદાન વિશે આપણે જાણશું. અને અમારા વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ સર્કલ સાથે જરૂરથી શેર કરજો. અને નવરાત્રિ દરમિયાન આ પાઠનું સાંભળવા માત્રથી આપણી બધી સંકટો અને બાધાઓમાંથી મુક્તિ મળે છે. તો તમારે પણ આ પાઠ જરૂર સાંભળવો અને અમારી ચેનલ પ્રાર્થનાને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટમાં જય માતાજી તમે લખતા જાજો. જય માતાજી.